હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? B.K. Science Institute આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બેટા, અત્યારે જે આપણા એસાઈનમેન્ટ સોલ્યુશન જે ચાલી રહ્યું છે ધોરણ 9નું, તો આજે આપણે વાત કરવાના છે ધોરણ 9 વિભાગ બી પ્રકરણ 11 પૃષ્ઠફળ અને ઘનફળ. ઓકે, પહેલા શરૂઆત કરતા પહેલા થોડી માહિતી આપી દઉં કે આ ચેપ્ટરની અંદરના જે દાખલા છે બેટા એ એકદમ સરળ છે, પણ તમને ખાસ વસ્તુ આવડવી જોઈએ આકૃતિ સમજતા અને બીજું સૂત્રો. જો તમને સમઘન અને પૃષ્ઠ, સોરી, ઘનફળ અને પૃષ્ઠફળ ના સૂત્રો આવડી ગયા તો તમારા માટે એકદમ કેવું થઈ જશે? ઈઝી. ઓકે, ચલો તો આપણે શરૂઆત કરીએ. હું તમને સૂત્રને બધું સમજાવતો જઈશ, બરાબર? Not pen લઈને ખાસ બેસજો કે જેથી તમે દાખલો ગણી શકો. ઓકે, ચલો તો પહેલું એક્ઝામ્પલ, એક સમઘનમાં બંધ બેસે તે રીતે આર ત્રિજ્યા વાળો એક ગોળો મૂકેલો છે. તો પહેલા આપણે આકૃતિ દોરીએ. તો એક સમઘન છે. ચલો, સમઘન છે એટલે આપણને ખબર છે કે બધી બાજુ કેવી હશે બેટા? સરખી હશે. હા સર. ચલો તો સમઘનનો આપણે સમઘન દોરી દઈએ. આકૃતિ ઉપર ના જો બેટા, આપણે ખાલી જસ્ટ સમજવા માટે દોરવાની છે. પરીક્ષાની અંદર કદાચ મે બી અહીંયા એસાઇનમેન્ટમાં તમને આપેલી છે, એટલે પરીક્ષામાં લગભગ આપેલી જ હશે, બરાબર? ચલો તો આપણે એક ગોળો આ રીતે સમઘનની અંદર મૂકેલો છે. કેવી રીતે? બંધ બેસે તે રીતે. બંધ બેસેનો મતલબ કે બધી જ જે ગોળાઓની બાજુ હશે એ સમઘનની અંદર કમ્પ્લીટ ફિટ થઈ ગઈ હશે. તો પહેલો પ્રશ્ન અહીંયા છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો હવે આપણે જાણીએ છીએ ગોળો છે તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો સિમ્પલ એ આપણને જે ખ્યાલ છે એ જ આવશે. તો પહેલો થશે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર સ્ક્વેર. ચલો, આ તો ખ્યાલ આવી ગયો. ઓકે, હવે શું કીધું કે સમઘનના પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ. હવે તમને અંદર સર પાર્શ્વ પૃષ્ઠો એટલે શું? તો પાર્શ્વ પૃષ્ઠો એટલે કે આજુબાજુ અને આગળ પાછળ ની જ સપાટી ગણવાની, ઉપર કે નીચેની સપાટી ગણવાની નથી. તો ટોટલ કેટલી હોય? 6 સપાટી. કઈ? તો 1, 2, 3 અને 4.
આગળની 5, સોરી પાછળની 5 ને આગળની 6. તો આ રીતે આપણે 6 સપાટી ગણી. હવે પાર્શ્વ પૃષ્ઠો તો કયા ગણાશે? તો કે સર 1, 2, 5 અને 6. 3, 4 એટલે કે ઉપર નીચેની સપાટી ગણાતી નથી. ટૂંકમાં એટલું યાદ રાખો કે 4 સપાટી ગણવાની. ચલો તો બીજું આપણે શોધીએ. તો પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ, તો સમઘનના પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ એટલે બેટા 4a square. કેમ કે આપણે 4 જ ગણી છે સપાટી. ઓકે, ચલો હવે તમને થાય સર આ તો અહીંયા તો પતી ના જાય, નહીં પતે. જુઓ કેવી રીતે. અહીંયા તમને શું કીધું કે એક સમઘનમાં બંધ બેસે. તો બંધ બેસે એનો અર્થ શું થયો કે અહીંયા જે સમઘનની બાજુ કેટલી હશે, લંબાઈ કેટલી હશે? તો કે આ વર્તુળ અહીંયા બેઠો હોય તો આ ધારો કે જેટલું ડિસ્ટન્સ થાય વર્તુળના વ્યાસ જેટલું થાય, તો કે આ સર થાય. તો એનો અર્થ શું થયો કે લંબાઈ બરાબર વ્યાસ એટલે શું થાય? 2 ગુણ્યા આર થાય ને. તો અહીંયા લંબાઈ એની જગ્યાએ શું મૂકીશું આપણે? 2r મૂકીશું. તો 4 ગુણ્યા 2r નો વર્ગ, 4 ગુણ્યા 4 ઇન્ટુ આર નો વર્ગ, 4 ગુણ્યા 4 એટલે 16r square. તો એનો મતલબ અહીંયા જવાબ શું થશે? 16r square. બરાબર, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. ચલો દાખલા નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. હવે અહીંયા બેટા પહેલો પ્રશ્ન તમે ધ્યાનથી વાંચજો. આઈસ્ક્રીમના કોનમાં વપરાયેલ કુલ કાગળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર લખો. હવે અહીંયા આઈસ્ક્રીમનો કોન એટલે આ ટાઈપનો આકાર હોય, આપણે બધા જાણીએ જ છીએ. અને આ ટાઈપનો આકાર હોય એને આપણે કયો આકાર કહીએ? શંકુ આકાર કહીએ. તો અહીંયા તમને શું કીધું? કુલ ક્ષેત્રફળ. તો કુલ ક્ષેત્રફળ એટલે તો સિમ્પલ શંકુ આકારનું કુલ ક્ષેત્રફળ. ચલો અહીંયા શંકુની જગ્યાએ તમે આઈસ્ક્રીમનો કોન પણ શબ્દ વાપરી શકો. ચલો તો હવે અહીંયા કુલ ક્ષેત્રફળ એ બે ક્ષેત્રફળ છે. એક વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે કે પાઈ આર એલ, અને એક શંકુની નીચેનો ભાગ કેવો હોય? વર્તુળાકાર, એનું ક્ષેત્રફળ એટલે pi r square. Pi r તમે કોમન કાઢો તો શું વધે? L plus R. Okay, ચલો બીજું, ફૂટબોલમાં સમાયેલ હવાનું ઘનફળ શોધવાનું સૂત્ર. તો ફૂટબોલ એટલે કેવો આકાર હોય? ગોલક હોય. તો સિમ્પલ ફૂટબોલનું ઘનફળ બરાબર, હવે સમાયેલ હવાનું ઘનફળ, તો ફૂટબોલનું જેટલું ઘનફળ થશે એટલું જ હવાનું ઘનફળ થશે, બરાબર? અને ફૂટબોલ કેવો હોય? ગોળાકાર, એટલે કે 4/3 પાઈ આર ઘન. ઓકે, ચલો દાખલા નંબર 3. એક લંબવૃત્તીય નળાકારમાં બંધ બેસે તે રીતે, હવે એક લંબવૃત્તીય ધારો કે આપણે નળાકાર દોરીએ. ચલો નળાકાર પહેલા આપણે દોરી દઈએ. દોરી દીધો. નળાકારમાં બંધ બેસે તે રીતે આર ત્રિજ્યાનો એક ગોળો મૂકેલો છે, એટલે આર ત્રિજ્યાનો આ રીતે ગોળો મૂકેલો છે. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો આપણે બેટા જે પહેલો દાખલો કર્યો સેમ એ જ મેથડથી, તો પહેલા તો આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર લખી દઈએ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર સ્ક્વેર. ચલો હવે આપણે શું શોધવાનું છે? તો હવે આપણે શોધવાનું છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર એચ, બરાબર? હવે ધ્યાનથી જુઓ તો અહીંયા એચ એટલે શું થાય? તો જો મેં અહીંયા એક લાઈન દોરેલી છે, બરાબર? આ લાઈન શું દર્શાવે છે? વ્યાસ દર્શાવે છે વર્તુળનો. તો કે હા સર. અને જે વર્તુળ આપણે અંદર હતું, જે ગોળો હતો કેવો હતો? બંધ બેસતો હતો. એટલે કે આ જેટલો વ્યાસ થશે એટલી જ નળાકારની શું થશે? હાઈટ થશે. તો એનો મતલબ એચ બરાબર 2 શું થશે? 2 ક્રોસ આર. તો એચ ની જગ્યાએ આપણે મૂકી દઈશું 2r, તો 2 દુ 4, 4 પાઈ આર સ્ક્વેર. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. એક્ઝામ્પલ નંબર 4. જો કોઈ ગોળાનું ઘનફળ અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ આંકડાકીય રીતે સમાન હોય તો તેની ત્રિજ્યા શોધો. હવે અહીંયા બેટા તમને શું કીધું કે ગોળાનું ઘનફળ અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેવું હોય? આંકડાકીય રીતે સમાન હોય. ઓકે, ચલો તો આપણે પહેલા એ બંનેને સમાન લખીએ કે ગોળાનું ઘનફળ બરાબર, ગોળાનું ઘનફળ બરાબર ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ઓકે, ચલો તો ગોળાના ઘનફળનું સૂત્ર શું થશે? 4/3 પાઈ આર નો ઘન. ચલો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો 4 પાઈ આર સ્ક્વેર. ચલો 4 4 કટ, પાઈ પાઈ કટ, શું વધ્યું?
1/3 આર ક્યુબ બરાબર આર સ્ક્વેર વધ્યા. ચલો, તો આર સ્ક્વેર આપણે કટ નથી કરતા, આપણે બીજી રીતે જઈએ. હવે આ ત્રણ ગુણાકારમાં આ બાજુ જાય તો, સોરી, ભાગાકારમાં, આ બાજુ જાય તો ગુણાકારમાં. હવે આર સ્ક્વેર ને આર કટ, એટલે શું વધ્યું? આર બરાબર 3. એટલે ત્રિજ્યા કેટલા સેન્ટીમીટર અથવા મીટર, જે બી એકમ હોય, કેટલી આવશે? 3. ચલો, એક શંકુનું ઘનફળ 1232 મીટર સ્ક્વેર. ઘનફળ છે બેટા, એટલે કોઈ દિવસ એકમમાં સ્ક્વેર ના હોય, ક્યુબ હોય, એટલે કે 3 ઘાત હોય. અને તેના પાયાનું ક્ષેત્રફળ 154 મીટર સ્ક્વેર છે, તો તેની ઊંચાઈ શોધો. હવે એક શંકુનું ઘનફળ આપણને ઓલરેડી આપી દીધું, ક્ષેત્રફળ પણ આપી દીધું. તો પહેલા આપણે બંને લખીએ. જુઓ કે શંકુનું ઘનફળ બરાબર શું થાય? તો કે સર, 1/3 pi r square h. હા સર. ચલો, ઘનફળ કેટલું છે? તો 1232 બરાબર 1/3 pi r square h. Okay, ચલો, હવે અહીંયા જુઓ. હવે અહીંયા જે ક્ષેત્રફળ છે કોનું? તો એ જ શંકુના પાયાનું. તો પાયાનું ક્ષેત્રફળ તો આપણે જાણીએ છીએ કે ધારો કે આ રીતે શંકુ હોય તો પાયો કયો હોય? વર્તુળાકાર હોય. તો શંકુના પાયાનું ક્ષેત્રફળ, શંકુના પાયાનું ક્ષેત્રફળ બરાબર શું થાય? Pi r square. તો 154 બરાબર પાઈ આર સ્ક્વેર. તો એનો અર્થ શું થયો કે પાઈ આર સ્ક્વેરની કિંમત કેટલી છે? 154 છે. તો આપણે સીધા અહીંયા મૂકી દઈએ, 1232 બરાબર 1/3 ગુણ્યા 154 ગુણ્યા એચ. આપણે ઊંચાઈ જ શોધવાની છે. ચલો, ત્રણ ભાગાકાર, આ બાજુ આવે તો ગુણાકાર, 154 ગુણાકાર, આ બાજુ આવે તો ભાગાકાર. 154 સીધા થશે 1232. તો પણ આપણે કરી લઈએ, કોઈ મિસ્ટેક ના થાય બેટા. ચલો, 154 ગુણ્યા 7, 7 ચોક 28 નો આઠડો, વધી પડી 2, 7 5 6 7, વધી પડી 3. નહીં બેટા, ઉભા રહો, 8 વડે કરી જોઈએ. 8 ચોક 32 નો બગડો, વધી પડી 3, 8 પંચા 40 ને 3 43 નો તગડો, વધી પડી 4, 8 1 8 ને 4 12. ઓકે, 8 વડે આવશે બેટા, હા સોરી. ચલો, 8 તરી 24, એટલે 24 મીટર એની શું હશે? ઊંચાઈ હશે. કોની? તો શંકુની. ઓકે, લખી લો બેટા, સ્ક્રીનશોટ લઈ લો.
ચલો, દાખલા નંબર 6. એક શંકુ આકારના તંબુની ઊંચાઈ 3.5 સેમી છે અને પાયાની ત્રિજ્યા 12 મીટર છે. આવા તંબુને બનાવવા માટે કેટલા ચોરસ મીટર તાડપત્રી જોઈએ? હવે અહીંયા બેટા આકૃતિ પહેલા આપણે ખાસ સમજીએ કે શંકુ આકારનો એક તંબુ બનાવવાનો છે. ચલો, તો આ રીતનો તંબુનો આકાર હશે. ઓકે, હવે અહીંયા તમને એની ત્રિજ્યા આપી છે કેટલી? 12 મીટર. શેની ત્રિજ્યા છે? પાયાની. એટલે કે આ પાયાનું અંતર કેટલું હશે? 12 મીટર. અને તંબુની ઊંચાઈ, એટલે કે આખા તંબુની ઊંચાઈ કેટલી રાખવાની છે? 3.5 મીટર. તો આ અંદરની જે સીધી ઊંચાઈ હશે એ કેટલી હશે? 3.5 મીટર. હવે અહીંયા સમજો કે તંબુ બનાવવાનો છે તો નીચેનો ભાગ તો કેવો હશે? ખાલી હશે. તો તાડપત્રી ક્યાં લગાવવાની હશે? તો કે સર આ ઉપરનો જે ભાગ છે, વક્રાકાર જે ભાગ છે એના ઉપર તાડપત્રી લગાવવાની હશે. તો એનો અર્થ શું થયો કે આપણે શંકુનો જે વક્ર સપાટી છે એનું આપણે શું શોધવાનું? ક્ષેત્રફળ. અને એ જે ક્ષેત્રફળ આવે એટલી જ એને શું જોઈએ? તાડપત્રી. ઓકે, બીજી વસ્તુ, હવે અહીંયા તમારે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર શું છે? તો સર પાઈ આર એલ છે. તો અહીંયા આપણી જોડે પાઈ પણ છે, આર પણ છે. પાઈ તમને લેવાના કીધા છે રકમની અંદર 3.14. તો પાઈ પણ છે, આર છે, એલ નથી. તો પહેલા આપણે શું શોધવા પડશે? એલ શોધવા પડશે. તો એનો અર્થ કે એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. એલ એટલે ત્રાંસી ઊંચાઈ, એચ સ્ક્વેર છે આપણી જોડે 3.5 નો વર્ગ, આર છે 12 નો વર્ગ. ચલો 3.5 નો વર્ગ એટલે કે 12.25 વત્તા 144, તો 156.25 એલ વર્ગ બરાબર આયા. વર્ગ પેલી બાજુ જશે તો વર્ગમૂળ થશે. બેટા અમુક સંખ્યાના તમારે વર્ગમૂળ જાતે યાદ રાખી લેવાના. એનું રીઝન છે કે પરીક્ષાની અંદર તમને કેલ્ક્યુલેટર નહીં મળે અને તમને પોઈન્ટમાં શોધવામાં ટાઈમ લાગશે. એટલે આપણને ખ્યાલ હોય કે ભાઈ એવા દાખલા છે અસાઇનમેન્ટની અંદર કે જેની અંદર પોઈન્ટમાં તમને વેલ્યુ આપી છે અને એનો વર્ગ કરીને એનું વર્ગમૂળ કરવાનું છે, તો એ અમુક વસ્તુ આપણે શું કરી લેવાની? યાદ કરી લેવાની. ઓકે, ચલો ત્રાંસી ઊંચાઈ મળી ગઈ. હવે સિમ્પલ, તો શંકુની વક્ર સપાટીનું શું શોધી કાઢીએ બેટા? ક્ષેત્રફળ. ચલો તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. પાઈ એટલે 22, સોરી 3.14 લેવાના છે એટલે હું 314 ભાગ્યા 100 લઈ લઉં છું ડાયરેક્ટ. ત્રિજ્યા આપણને આપી છે 12 અને એલ આપણને કેટલા મળ્યા છે બેટા? 12.25.
ચલો, સોરી, અહીંયા 625, 25 નો વર્ગ એટલે 5 થશે, 12.5. ઓકે, 12.5. તો 12.5 છે તો આપણે એને પણ ડાયરેક્ટ છેદમાં 10 લઈ લઈએ, ગુણ્યા 12 ગુણ્યા 125 ભાગ્યા 10. ચલો, હવે છેદ ઉડાડીએ. 2 છંગ 12 ને 2 પંચા 10, 25 પંચા 125, 25 ચોક 100, 2 દુ 4, 2 તરી 6, 157 દુ 314. હવે 157 ગુણ્યા 3, 3 સીતા 21 નો એકડો વધી પડી 2, 3 પચા 15 ને 2 17 નો 7 અડો વધી પડી 1, 3 એકા 3 ને 1 4, 471 મીટર સ્ક્વેર. તો એનો અર્થ શું થયો કે અહીં તંબુ બનાવવા 471 મીટર સ્ક્વેર તાડપત્રી જોઈએ. ઓકે, તો લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. તો બેટા, આપણે 6 દાખલા સુધી રાખીએ છીએ. જો બધા દાખલા વિડીયોમાં કવર કરીશું તો વિડીયો આપણો ઘણો લાંબો બની જશે, બરાબર? એટલે આપણે અહીંયા ભાગ 2 કરીને બીજા દાખલાના વિડીયો અપલોડ કરી દઈશું, બરાબર? જો તમે ચેનલ પર નવા હોય, બરાબર, તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી બધા જ રોજે રોજ આવતા જે વિડીયો હોય એમની અપડેટ તમને મળતી રહે. Okay, thank you.